મિકેનિકલ એન્જિનિયરનું સટ્ટી માન્ય રહેશે રાઇટ સંચાલકો દ્વારા કલેક્ટર તેમજ પોલીસ તંત્ર સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કરાયા રજૂ કરાયેલા તમામ પ્રશ્નોનું નિરાકરણ આવતા રાઇટ્સ સંચાલકોમાં ખુશીનો માહોલ આજે અમારા કલેક્ટર સાહેબ સાથે મીટિંગ થઈ ના જરૂરી જે ડોક્યુમેન્ટ છે કે જે બિલના અમે જે માંગણી હતી તે અમારી સરકારે સ્વીકારી લીધી છે અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માની છે આ મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માની છીએ ખાસ કરીને જે અમારા રાજકીય ભાઈ પરસોતમ રૂપાલા સાહેબ સી સાહેબ અને આ બધા રાજકીય આગેવાનો ભલામણ કરી અને અમારી રજૂઆત સાંભળી એમાં ખૂબ જ લોકોનો આભાર માની છે મિટિંગ બહુ સારી રહી કલેક્ટર સાહેબે એકદમ પોઝિટિવ એપ્રોચ આપ્યો અમને અમારી જે તકલીફો હતી એમાં ઘણી રાહત થઈ ગઈ છે પણ સુરક્ષા અને સલામતીના મુદ્દે કોઈ પણ બાંધછોડ અમે પણ નથી કરવાના અને મેળો સારી રીતે ઉજવાય ગરીબ માણસોને મનોરંજન મળી રહે સામાન્ય લોકોને રોજગાર મળી રહે અને એક રાજકોટમાં સરસ લોકમેળાનું આયોજન થાય એવું કલેક્ટર સાહેબ શ્રી સીપી સાહેબ શ્રી બધે પોઝિટિવ વાતાવરણ કરી અને મેળો સરસ થશે એવી અમારી ગણતરી સૌથી પહેલાં તો સબ રાજકોટવાળા જેટલા બી મીડિયાવાળા મિત્રો છે તેમનો ખૂબ ખૂબ તહે દિલથી હું મેળા વેલફેર એસોસિએશન તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું જે આજની બેઠક હતી કે આજની પહેલા કલેક્ટર સાહેબે એક નિર્ણય લીધો તો કે હવે સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે તો કોઈ રાઇટ્સનો ફોર્મ નહીં ઉપાડી શકે તેને લઈ અને અમે ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ તથા રાજકોટના સાંસદ સભ્ય શ્રી પરષદમ રૂપાલા સાહેબે રજૂઆત કરી હતી અને ગુજરાતના વિવિધ ધારાસભ્ય તથા જિલ્લા પ્રમુખોને રજૂઆત કરી હતી કે રાજકોટનો લોકમેળો જે છે તે સૌરાષ્ટ્રની જનતા માટે ખૂબ જ મનોરંજન અને

ફોર્મ ભરવા માટેની વિગત જણાવીશું